ઉત્સવપ્રિય VADODARA શહેરમાં ગણેશ ઉત્સવને લઈને ખૂબ જ ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. શહેરમાં સાર્વજનિક ગણેશ મંડળોમાં તેમજ પોતાના ઘરોમાં શ્રીજીની શ્રદ્ધાપૂર્વક આજે સ્થાપના કરવામાં આવી છે. VADODARA શહેરમાં વસતા ઘોડકર પરિવારના ત્રીજી પેઢીના પ્રથમ ઘોડકર દ્વારા આજે શાસ્ત્રોક્ત રીતે વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. ઘોડકર પરિવારના ગણેશ સ્થાપનાનું આ 55મું વર્ષ છે. 1970થી ગણેશ ઉત્સવની શરૂઆત કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ 7 દિવસના માટીના ગણેશજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે પુણે શહેરમાં આવેલ ઐતિહાસિક કિલ્લા શનિવારવાડાનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. ઘોળકર પરિવાર દ્વારા 55 વર્ષથી માટીમાંથી બનેલ ગણપતિજીની પ્રતિમાની સ્થાપના કરતું આવે છે. આ વખતે પણ 1.5 ફૂટની પ્રતિમાની સ્થાપના કરવામાં આવી છે. આ વર્ષે ગણપતિ બપ્પાનું બ્રાહ્મણ સ્વરૂપ અને મહારાષ્ટ્રીયન સાફો પહેરાવવામાં આવ્યો છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ પ્રાંગણમાં જ વિસર્જન કરવામાં આવશે. આજે ગણેશજીની સ્થાપનાના અવસરે પરિવારજનોએ દર્શન અર્ચન કરી, પૂજા આરતી કરી ધન્યતા અનુભવી હતી.